હેલો દોસ્તો, શિયાળામાં બધાના ઘરે જ બનતું હોય છે રીંગણનું ભરતું અને બહુ જ ટેસ્ટી અને બહુ જ મસ્ત લાગતું હોય છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ નવી ટ્રીક સાથે, ના કોઈ વધારાની ઝંઝટ વગર, ના કલાકો સુધી રાહ જોવાની ઝંઝટ, લાંબા સમય સુધી શેકવું પડતું હોય છે. તો આજે હું એકદમ નવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા આપણે જે રીંગણના ભરતા માટે બે મોટા આ મીડિયમ સાઇઝના રીંગણ મેં લઈ લીધેલા છે, તેને આ રીતે વચ્ચેથી કટ કરી લીધેલા છે ધોઈને, અને આપણે તેમાં એક તપેલીમાં એડ કરી દઈશું અને 1 કપ પાણી એડ કરીશું. અહીંયા ઓછા પાણીમાં આપણે આ રીંગણને બાફવાના છે. તો અહીંયા મેં ઢાંકણ ઢાંકી અને તેને બાફી લીધા છે. તમે આ રીંગણને તમે કુકરમાં પણ એક વિસલ કરી અને તમે બાફી શકો છો. અહીંયા આપણે તેને ઓવરકૂક નથી કરવાના, અહીંયા આપણે ઠીક એવા કૂક કરવાના છે. તો અહીંયા આપણે કાઢી લીધેલા છે આપણા રીંગણ છે તે એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો ગરમ ગરમ જ આપણે તેની છાલને કાઢી લેવાની છે. અહીંયા મેં છાલ એકદમ સરસ રીતે કાઢી લીધી છે અને આપણે આ રીતે કોઈ પણ કાંટાવાળી ચમચી લઈને તેને મેશ કરી લઈશું. હવે અહીંયા મેં ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે અને અહીંયા મેં 1.5 ચમચી અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ સરસ એવું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને અડધી ટીસ્પૂન હિંગ એડ કરી અને વઘારને એકદમ સરસ રીતે સાતળી લઈશું. હવે અહીંયા આપણે એક વાટકી ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લઈશું, તેને આપણે એડ કરી દઈશું અને તેને મિક્સ કરીશું. અહીંયા આપણું જે ડુંગળી છે તે એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેમાં એડ કરીશું 1 વાટકી ટમાટર. ટમાટર મેં ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરેલું છે અને એક તીખું મરચું તેને પણ મેં ઝીણું ઝીણું ચોપ કરી અને એડ કરી દીધું છે. બરાબર તેને મિક્સ કરીશું. અહીંયા આપણા ટમાટરને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. તો મેં અહીંયા 10 લસણની કળીઓ લઈ લીધી છે, તેને આપણે ખાંડીમાં એડ કરીશું. 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું અને તેને વાટી લઈશું. તો અહીંયા આપણે આ રીતે પેસ્ટ એડ કરીશું તો આ પેસ્ટ છે તેનો સ્વાદ છે તે બહુ જ મસ્ત આવશે અને બિલકુલ પણ આપણે આ બિલકુલ પણ ફીકો કલર નહીં પડે. તો અહીંયા આપણે લસણ છે તે બરાબર એકદમ સરસ એવું વાટી લીધું છે. અહીંયા એક મોટી ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દીધું છે, તેને બરાબર મિક્સ કરી લઈશું અને એક વાટકીમાં આપણે કાઢી લઈશું. તો અહીંયા મારે 2 ચમચી જેટલું લસણની પેસ્ટ થઈ હતી તો તે એડ કરી દીધી. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, 1 ચમચી ગરમ મસાલો પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણે આ રીતે મસાલા એડ કરીશું તો બહુ જ મસ્ત મસાલા છે તે એકદમ સરસ રીતે ફૂલી જશે અને બિલકુલ પણ તે બળશે નહીં. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે બાજુમાં જે આપણા ટમાટર છે તે પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તે આપણે એડ કરી દઈશું. બધી જ અહીંયા પેસ્ટ છે તે એડ કરી દેવાની છે. તો આ રીતે જો તમે મસાલા આ રીતે પેસ્ટ બનાવી અને એડ કરશો તો મસાલા છે તે બિલકુલ પણ બળશે નહીં અને તેનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવશે. હવે અહીંયા આપણે મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતે પાણી એડ કરીશું એટલે જે બધા આપણો મિક્સ છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને એકદમ સરસ રીતે કૂક પણ થઈ જશે. તો અહીંયા બરાબર મેં મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણે જે રીંગણને મેશ કરીને લઈ લીધા છે તે લઈ લઈશું અને તે આપણે એડ કરી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આ રીંગણનું ભરતું બનીને તૈયાર થાય છે. બહુ જ મસ્ત લાગે છે. શિયાળામાં તમે આ રીતે એક વખત બનાવી ને ટ્રાય કરી જોજો, બહુ જ મસ્ત લાગશે અને ફટાફટ બનીને તૈયાર પણ થઈ જશે. ઉપરથી થોડા ધાણા પણ સ્પ્રિંકલ કરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. અહીંયા હવે આપણે તેને 1થી 2 મિનિટ જેવું કૂક કરવાનું છે. તો અહીંયા મેં ધાણા એડ કરી અને બરાબર મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણે તેને ઢાંકણ ઢાંકી અને તેને 1થી 2 મિનિટ માટે કૂક કરીશું. તો અહીંયા આપણે કૂક કરવા માટે થોડું પાણી એડ કરવાનું છે. તો અહીંયા વધારે પાણી એડ નથી કરવાનું, થોડું જ પાણી એડ કરવાનું છે. તો અહીંયા મારે આ રીંગણના ભરતામાં પાણીની મને કેટલી તે 1/4 કપથી થોડું વધારે પાણીની જરૂર પડી છે. અહીંયા ઢાંકણ ઢાંકી અને તેને કૂક કરી લઈશું અને તમે જોઈ શકો છો, એકદમ પ્રોપર એવું આપણું આ રીંગણનું ભરતું બનીને તૈયાર થઈ ગયું છે. તો ફટાફટ તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગે છે આજની મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બહુ જ મસ્ત રીંગણનું ભરતું બનીને તૈયાર થઈ ગયું છે. બાજરીના રોટલા, રોટલી, પરાઠા સાથે તમે એન્જોય કરી શકો છો. તો એક વખત આ રીતે બનાવીને ટ્રાય કરજો. Bye bye.